બિહારના મુઝફ્ફરપુરના ચકચારી હિમાંશુ મર્ડર કેસનો આરોપી સુરતમાંથી ઝડપાયો છે. આરોપી છેલ્લા દોઢ માસથી નાસતો ફરતો હતો. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને હજીરા રોડ ઉપરથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને પકડવા બિહાર પોલીસે 25,000નું ઇનામ જાહેર કર્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત હજીરા રોડ ઉપરથી મૂળ બિહાર મુઝફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ થાનાના વતની આરોપી 24 વર્ષીય સુધાંશુ ભગવાનસિંહ ભૂમિહારને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ થાનાના વતની મૃતક હિમાંશુકુમાર સુધીરકુમાર ઠાકુર, કે જે વર્ષ 2013ના વર્ષથી હત્યાના ગુનામાં જેલમાં ગયો હતો અને જેલમાંથી બહાર આવતા જ અરુણાચલ પ્રદેશ ખાતે સેટ થઈ ગયો હતો. પરંતુ ગત તારીખ 5 મે 2024ના રોજ પોતાના ગામમાં આવતા જૂની અદાવતના કારણે શાર્પશૂટર નીરજ કુમાર સહાની તથા સુધાંશુ સિંઘે તેઓની ગેંગના સભ્યો સાથે મળીને ગત 12 મે 2024ના રોજ ગોળીઓ મારીને તેની હત્યા કરી નાખી હતી, જે બાબતે સાહેબગંજ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જેમાં હાલમાં આરોપી નીરજકુમાર સિંહ વિષ્ણુદેવ સહાની પોલીસના પકડાઈ ગયો છે, જેના ઉપર બિહાર પોલીસે 25,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું. હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને સુરત હજીરા રોડ પરથી ઝડપી પાડીને તેનો કબજો બિહાર પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.